પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
Jay Shri Gopal લાલ કી જય.
લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે વીસમાં જશોદાજી. પહેલા સાંખી આપેલી છે, હું એ લઉં છું. એ હા આરતી અતિ આનંદ કરત કૃપા બહોત કીની, ફલી પ્રેમ સુફંદ મદન મહાભર ભીની. રાજિત રૂપ રસાલ કોટી અનંગમય કિરણી, વિહલ ભઈ તેહિ તાલ મૂર્છા પરી ઢર્ય ધરણી. એહા ઘટી સવાલો ગર્ય રહી, ફિર પ્રીતમ પદ છોહી. જન લીલા ગુણ જાત જશોદા, ગોપેન્દ્ર પિયા ગુણ ગાહી, ગોપેન્દ્ર પિયા ગુણ ગાહી. ભાવાર્થ આપેલો છે. જશોદાબાઈ જ્ઞાતે ભાવસાર વૈષ્ણવ હતા. જામનગરમાં પોતાનો નિવાસ હતો અને શ્રી ગોપેન્દ્ર લાલ મહારાજના સેવક હતા. શ્રી ગોપેન્દ્રલાલ નગરમાં પધાર્યા હતા ત્યારે બાઈ જશોદા વિનંતી કરી પોતાને ત્યાં પધરાવી લાવ્યા. પ્રેમથી સુવર્ણમાલા અને કેટલીક કોરી ભેટ ધરી. હવે આ પ્રસંગમાં બે પ્રસંગ એક સાથે વર્ણવેલા છે અને એ પ્રસંગનું જે અનુસંધાન છે હું પુષ્ટિ સંહિતામાં આપેલા છે. બંને પ્રસંગ અલગ અલગ આપેલા છે, તો હું એના અનુસંધાન માટે પુષ્ટિ સંહિતા લઉં છું, ભાગ બે, અને એનું પેજ નંબર છે ત્રણસો ને છેતાલીસ.
આ પ્રસંગ જે છે એ પ્રભુ પરદેશ પહેલો પધાર્યા. આપણે આગળ જે પ્રસંગ જોઈ ગયા કમલાવતી, એ જ વખતનો છે કે પહેલા પરદેશમાં પ્રભુ શ્રી ગોપાલલાલનો નવમો પરદેશ અને ગોપેન્દ્રજી પહેલો પરદેશ એમની સાથે કરે છે અને તેઓ જામનગર પધાર્યા છે, કમલાવતીના ગ્રહે પધાર્યા છે. અને પછી ત્યાંથી જશોદાબાઈ પણ ગોપેન્દ્રલાલના સેવક છે અને એટલા માટે એ એમના ઘરે લઈ જાય છે. હવે એના માટે ગોપેન્દ્રલાલનો જે પરદેશ છે એમાં કડી આપેલી છે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ. પહેલાં હું એ લઉં છું. શ્રી ગોપાલ લાલનો સેવક ભાવસર રઘા નામ, તિનકે ઘર પાઓ ધારે પ્રભુજી પૂરે મન કે કામ રે. હા, ગોપાલ લાલનો સેવક હા, લીલાધર કી બહુ જશોદા કો નામ નિવેદન દીનો, ભેટ ભઈ તહા ભલી ભાત સો કૃપાદાન મહા કીનો. હા, ગોપાલ લાલનો સેવક ભાવસર રઘા નામ. એટલે કહે છે કે પ્રભુ નવા નગરમાં પધાર્યા, અગણિત વૈષ્ણવનું જૂથ હતું. પ્રભુ શ્રી ગોપાલલાલ તેમના લાલજી એવા ગોપેન્દ્રલાલ સાથે પધાર્યા છે પરદેશમાં. તેથી વૈષ્ણવ સમાજને મતિ અતિ આનંદ છે, મનમાં અતિ ઉલ્લાસ થયો છે. નિત્ય નૂતન નૂતન લાડ વૈષ્ણવો લડાવી રહ્યા છે. લાલ બાવાનું સ્વરૂપ પણ એટલું સુંદર છે કે પ્રભુને નિરખતા જ તેઓ પ્રેમમાં, સ્નેહમાં ડૂબી જાય છે અને તેમની સાથે અલગ અલગ ખેલ ખેલે છે, અલગ અલગ લાડ લડાવે છે. અને નિત્ય નૂતન લીલા ચરિત્રનું દર્શન લાલજી સર્વ જૂથને પણ કરાવે છે. લાલજી પણ નટખટ છે, લીલા ભર્યા છે ને, અને એટલા માટે નિત્ય નિત્ય નવી નવી લીલા અલગ અલગ વૈષ્ણવના જે ભાવ છે ભાવ પ્રમાણે એમને કરાવી રહ્યા છે. તેથી વૈષ્ણવ સમાજ અતિ આનંદમાં છે. જેવા પ્રભુજી છે તેવા જ સામે સેવક સમાજ છે. એટલે આ તો અરસપરસ છે. જો તમારી પ્રીત સાચી તો એને નિભાવનારા પ્રભુ પણ સાચા, પણ જો પ્રીતમાં ભેદ હોય તો પ્રભુ લીલા ન દેખાડે. એમ અહીંયા પ્રભુ લીલા ક્યારે બતાવે છે? જ્યારે એમનો સેવક સમાજ પણ સામે એટલો જ છે, જેથી લીલારસ અધિક વધી રહ્યો છે. ને એટલા માટે બધાની પ્રીત, એટલો સ્નેહ પ્રભુ ઉપર છે કે જેથી કરીને લીલારસ અધિક વધી રહ્યો છે.
સેવકજનો પોતપોતાના તન મન પ્રાણ ન્યોછાવર કરી દે છે, એટલે પ્રભુની માટે સર્વસ્વ પ્રભુના ચરણોમાં ધરી દે છે. અને પ્રભુજી સેવકના ભાવ પ્રમાણે એમને લીલાના રસનું દાન અધિક અધિક કરાવી રહ્યા છે. એટલે જેવો ભાવ વૈષ્ણવનો છે એવા ભાવ પ્રમાણે એને લીલાનું દાન કરાવે છે. એમ કમલાવતીને તેમણે નવનીત પ્રિયાજીના દર્શન કરાવ્યા, એમ આ જશોદાજીને એમના મનના ભાવ પ્રમાણે દર્શન કરાવે છે. હવે વિનોદરાય કહે છે કૌશલદાસને આગળ કહેતા કે ગોપાલલાલજીના સેવક છે રઘાભાઈ ભાવસાર, એ અહીંયા જામનગરમાં જ રહે છે, નવાનગરમાં, અને ગોપેન્દ્રજીના સેવક છે, ગોપાલલાલના સેવક છે, અને તેઓ પ્રભુજીને પોતાના ઘરે પધરાવી જાય છે. હવે રઘાભાઈના દીકરા છે લીલાધરભાઈ અને તેમની વહુનું નામ છે જશોદાજી. એટલે અહીંયા જે જશોદાજીનો પ્રસંગ છે એ ખરેખર રઘાભાઈ જે છે એમના દીકરાના વહુ છે. એમના દીકરાનું નામ છે લીલાધરભાઈ અને એમના વહુનું નામ છે જશોદાજી. એ બંને પ્રભુજીના હાથે ત્યાં આગળ નામ નિવેદન પામે છે, એટલે પ્રભુ તેમને સેવક કરે છે અને પ્રભુજીને મનગમતી ભેટ, સુંદર સુંદર ભેટો પ્રભુને ધરે છે. જશોદાજી તિલક કરી લાલ બાવાની આરતી કરવા લાગે છે. એટલે જશોદાજી જે છે એ તિલક કરે છે અને લાલ બાવાની આરતી કરે છે. ગોપેન્દ્રજી આનંદથી બિરાજે છે અને જશોદાજી એમની આરતી ઉતારે છે. વૈષ્ણવનું જૂથ પણ ત્યાં બિરાજે છે અને તે વખતે બાઈ જશોદાજીને ગોપેન્દ્રજીના સ્વરૂપમાંથી અદ્ભુત લીલાના દર્શન થાય છે. એટલે પ્રભુ લીલા કરે છે, એમના મનમાં જેવો ભાવ છે એવા ભાવ પ્રમાણે લીલા કરી અને એમને અદ્ભુત દર્શન થાય છે. કોટાંત કોટી સૂર્ય સમક્રાંતિ ઝળહળે છે. એટલે કોટાંત કોટી, અનેક કરોડો સૂર્યની પણ જે કાંતિ હોય ને એ કાંતિ કરતાં પણ અધિક ઝળહળાટ ત્યાં થઈ રહ્યો છે. દેવો હાથ જોડીને પ્રભુની સામે ઊભા છે, હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે અને પ્રભુના નિખમનીમાંથી, શ્રી ગોપેન્દ્રજીના નિખમનીમાંથી સાક્ષાત ગિરિરાજ ધરણના સ્વરૂપના દર્શન થાય છે. એટલે એમને શેના દર્શન થાય છે? પ્રભુ ટચલી આંગળી ઉપર ગિરિરાજને ધારણ કરીને ઊભા છે અને બધા ગોપ ગોપીઓ ત્યાં નીચે ઊભા છે. એમના શરણમાં અનેક કોટિક સૂર્યની કાંતિ સમાન ત્યાં ઝળહળાટ પ્રકાશ છે અને દેવી દેવતાઓ બધા હાથ જોડીને ઊભા છે અને વિનંતી કરી રહ્યા છે. આવા સુંદર દર્શન શ્રી ગોપેન્દ્રજીના નિખમનીમાંથી જશોદાજીને થાય છે. આવી રીતે પ્રભુએ અનેક વૈષ્ણવને આવી રીતે ગિરિરાજ ધરણના દર્શનના દર્શન કરાવ્યા છે. અહીંયા પુષ્ટિ સંહિતામાં આગળ રામદાસનો જે પ્રસંગ છે વંથલીના, એમને પણ પ્રભુએ આવી જ રીતે સુંદર દર્શન કરાવ્યા છે અને રામદાસે એના ઉપર તરત એ લીલાને નિરખીને પદ પણ ગાયું છે. રાગ ગોડીમાં એ પદ છે. હવે હું પદ તો અત્યારે નથી લેતી, હું મારો પ્રસંગ લઉં છું અત્યારે, કે જશોદાજીને પણ આવી જ રીતે આવા સુંદર ગિરિરાજ ધરણ સ્વરૂપના દર્શન થયા છે.
દર્શન થતાં જ બાઈ જશોદાને મૂર્છા આવી ગઈ, એટલે પોતાનું દેહાનુસંધાન ભૂલી ગયા, મૂર્છાગત થઈ ગયા અને ધરણી ઉપર ઢળી પડ્યા. સવા ઘટી પછી શ્રી ગોપેન્દ્રજીએ પોતાના ચરણ સ્પર્શ કરાવ્યા ત્યારે જાગ્રત અવસ્થા થઈ. એટલે સવા ઘટી સુધી એમણે આ લીલાનું દર્શન કર્યું અને એ દર્શન કરતા રહ્યા અને સવા ઘટી પછી પ્રભુએ જ્યારે ચરણનો સ્પર્શ કરાવ્યો ત્યારે એમને મૂર્છા ટળી. ત્યારથી બાઈ જશોદા જે છે ગોપેન્દ્રજીના ધ્યાનનું ક્ષણ પણ ચૂકતા નહીં. એમ કહેવાય છે કે જ્યારે એ મૂર્છામાંથી ભાન આવ્યું ત્યારે એમના પતિ લીલાધર પૂછે છે કે તું કેમ આવી રીતે બેસુદ્ધ થઈ ગઈ, કેમ મૂર્છા આવી ગઈ? ત્યારે જશોદાબાઈ કહે છે કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ મને શ્રીનાથજીના સ્વરૂપે દર્શન આપ્યું છે અને મારું ચિત્ત એમાં લોભાઈ ગયું છે. આવા જશોદાજી છે હવે નિત્ય અષ્ટપ્રહર એ પ્રભુની સેવામાં રહે છે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કૃપા કરી અને તેમને વસ્ત્ર સેવન પધરાવ્યા અને સેવ્ય સ્વરૂપમાં જ બાઈ જશોદાને હંમેશા પ્રભુ સાનુભાવ જતાવતા, હંમેશા તેમની સાથે ખેલતા, આમ સાનુભાવ પ્રભુ એને જતાવતા. બાઈ જશોદાનો જે ભાવ હતો એ બહુ ઉત્તમ હતો. હવે અહીંયા એ પ્રસંગમાં આગળ કહે છે, સાખી આપેલી છે. એ હા જશોદા તન જુગત્ય ભક્તિ ભલી મન ભાવે, આનંદ ગુણ કી ઉક્ત ભગત્ય સુબોલ બતાએ. ચિત જ્ઞાતિ એક જગ ઠગ મિસ દેખન આયે, પોર ધરે જબ પગ નગપતિ અંગ દર્શાવે. મરકન મન કી છાંડ પ્રગટ પર્યો તબ પાએ, ચરણ ચરણ શરણ ચરણ શિરમાય, ગુણ નિજ જન નીત ગાયે, ગુણ નિજ જન ગીત ગાયે. એટલે હવે બીજો પ્રસંગ છે કે જશોદાજીના ઘર પાસે એક મરકન રંગરેજી ક્ષત્રિય રહેતો હતો. હવે તે હંમેશા જશોદાજીની નિંદા બહુ કરતો રહેતો, એટલે એમને પ્રભુ ભજન થાય એને ગમતું નહીં, એ ધર્મનો વિરોધી એમ કહી શકાય, અને હંમેશા એ નિંદા કરતો રહેતો. વળી અસુરી કર્મના પ્રભાવે તેની વૃત્તિ પણ બહુ જ હલકી હતી. જે કોઈ આચાર્ય કે પંડિત કે વિદ્વાન કોઈ પણ આવે ગામમાં તો તેની સાથે પોતે સંવાદ કરવા લાગતો અને મહાઠગી હતો, એકદમ ઠગ હતો, બધાને છેતરવાનું જ એનું કામ, અને ધર્મનો પૂરો દ્વેષી હતો. એને ધર્મ કોઈ કરે એ એને ગમતું નહીં. અને એટલા માટે જ્યારે ખબર પડી કે જશોદાજીને ત્યાં પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ ગોપાલલાલની સાથે પધાર્યા છે, તો એટલા માટે ચર્ચા જોવા માટે તે તેમના ઘરે આવે છે. હવે જેવો તે ડેલીમાં પગ મૂકે છે ને ત્યારે સામેથી જશોદાજી જે છે એ આવતા દેખાય છે, અને જ્યારે તે જોવે છે એમના સ્વરૂપમાં બરાબર નિહાળે છે, તો જશોદાજીના અંગમાંથી તેમને સાક્ષાત ગિરિરાજ ધરણ એવા ગોવર્ધન ધર સ્વરૂપ પ્રગટ થયું એવું દેખાય છે. એટલે ગિરિરાજ ધરણના સ્વરૂપે એમને દેખાય છે કે ગિરિરાજજી પોતે એમના સ્વરૂપમાં, એટલે જશોદાજી નથી દેખાતા એમને, તો ગિરિરાજ ધરણના સ્વરૂપ એમને દેખાય છે, શ્રીનાથજીના સ્વરૂપમાં દેખાય છે. અને મરકન છે જે ઘણો વિસ્મય પામે છે, અરે રે આ શું? અને મનમાં ભલી ભાંતિ ખબર પડી ગઈ કે આ તો પ્રભુ સાક્ષાત છે, અને એટલા માટે જશોદાજીના ચરણમાં પડી જાય છે, એમના પગમાં દંડવત સપ્રણામ કરે છે અને ચરણ સ્પર્શ કરીને વિનંતી કરવા લાગે છે કે મને વૈષ્ણવ કરો. કેટલી ઉપમા! પ્રભુએ જશોદાજીને જે સ્વરૂપનું દર્શન થયું એ જ સ્વરૂપના દર્શન એને મકરંદને જશોદાજીમાં થયા. ત્યારે જશોદાજીએ ગોપેન્દ્રજીને વિનંતી કરી કે આ મરકનને શરણે લ્યો. પછી મરકનને નામ અને નિવેદન કરાવ્યું. મરકનની દેહ રહી ત્યાં સુધી બાઈ જશોદાના સ્વરૂપનું ધ્યાન તે હંમેશા કરતા. હવે તે સારા કીર્તનિયા પણ થયા અને બહુ મોટા ભગવદી પણ થયા. હવે એના માટે હું અહીંયા એક પદ લેવા માંગુ છું. એક પ્રસંગ છે મહાવદાસ કૃત રસ સિંધુ ગ્રંથમાં કે પ્રભુ જે છે એના ભક્તોને આપણે ઉર્વશી આંટી હોય કે ચૈતાલીબેન હોય, સર્વ ભગવદી એમ જ કહે છે કે પ્રભુએ એના ભગવતીને એના કરતાં પણ વધુ ઉપમા આપી છે. અને એટલા માટે જ અહીંયા એક પ્રસંગ લઉં છું. એ ગ્રંથ છે મહાવદાસ કૃત રસ સિંધુ ગ્રંથ અને પેજ નંબર છે ટ્વેન્ટી ટુ, કે એકવાર શ્રીજી જે છે એ દસમ સ્કંદની કથા કરી રહ્યા હતા. એટલે એમના જે વૈષ્ણવો જે છે ભગવતીજનો એમની આગળ કહી રહ્યા હતા, દસમ સ્કંદ એમને સમજાવી રહ્યા હતા. તે વખતે અનન્ય વ્રત, એટલે ગોપીઓ અનન્ય વ્રત કરે છે, કાત્યાયનીનું વ્રત કરે છે. એટલે વ્રત વિશે વાત ચાલી રહી છે ત્યારે પ્રભુ એમ કહે છે કે કાત્યાયની એ મધ્ય નાયિકા છે અને તેઓ પોતે લલિતાજીના સ્વરૂપ છે. એટલે કાત્યાયની કોણ છે? ખરેખર લલિતાજી છે. એટલે શ્રી ગોપિકા કુમારી, એટલે ગોપિકાઓ જે છે એ ત્યાં કાત્યાયનીનું વ્રત કરતા અને ગોપ કુમારિકાઓએ શ્રી લલિતાજીની આગળ દીનતા ભાગી. હવે આ વ્રત કેમ કર્યું? પ્રભુ કૃષ્ણ હતા તો એમને જ વિનંતી કરવી જોઈએ ને, પણ એ પ્રભુને વિનંતી નથી કરતા, પણ કાત્યાયની વ્રત કરી અને લલિતાજીની આગળ દીનતા ભાખે છે અને લલિતાજીને કહે છે કે તમે તો ઠાકોરજીના દૂતી છો, એટલે તમે તો માનીતા છો ઠાકોરજીના, અને તેથી તમે ઠાકોરજી સાથે અમારો મિલાપ કરાવો. ઘણી ઘણી દીનતા ગોપીઓએ લલિતાજી આગળ કરી. શા માટે લલિતાજી આગળ કરી? કારણ કે જે લલિતાજી શ્રી ઠાકોરજીને ઘણું વાલા છે. કારણ કે ઠાકોરજીને કોણ વાલું છે? લલિતાજી વાલા છે. અને શ્રી ઠાકોરજીને જે વાલું હોય, જો એની આગળ આપણે દીનતા ભાખીએ ને તો ઠાકોરજી એના ઉપર પ્રસન્ન થાય, અને પછી એ ભગવતી જો આપણા ઉપર પ્રસન્ન થાય ને તો ઠાકોરજી પણ આપણા ઉપર પ્રસન્ન થાય. આમ જે ગોપિકાઓ છે લલિતાજીની આગળ દીનતા ભાખે છે. અને એટલા માટે જ કહેવાય કે જેમ લલિતાજી ઠાકોરજીને વાલા, તેમ ભગવદી પણ શ્રી ઠાકોરજીને અતિ પ્રિય છે. ભગવદીઓને પ્રભુ હું અતિ પ્રિય છે એમ પ્રભુને પણ એના ભગવદીઓ અતિ પ્રિય છે. પ્રભુએ એમનામાં જેટલી અનિંદતા અને જેટલું સામર્થ્ય આપ્યું છે એ બીજું કોઈમાં નથી આપ્યું. અને એટલા માટે જ કહેવાય છે કે જ્યારે કોઈ પણ દુઃખ પડે કે કંઈ પણ વિનંતી કરવી હોય, પ્રભુને માટે વિનંતી કરવી હોય, તો પહેલાં એને ભગવદીઓને, આપણે ભોગ ધરીએ છીએ ને, તો પણ પહેલાં પ્રભુના ભગવદીઓની કાની આપવામાં આવે છે, પ્રભુ એ પછી ભોગનો અંગીકાર કરે છે. અને અહીંયા પણ એવું જ છે. એટલા માટે જ પુષ્ટિ સંહિતામાં પણ છેલ્લા પેરેગ્રાફમાં કહે છે કે પ્રસંગનો આ પ્રસંગનો મર્મ સમજવો ઘણો જ અઘરો છે. એ શું કહેવા માંગે છે આ પ્રસંગ દ્વારા? કે પ્રભુજી તેના જીવને પોતાની ઈચ્છા પ્રમાણે દર્શન આપે છે. જેવી રીતે જશોદાબાઈને એમની ઈચ્છા પ્રમાણે એમણે એમના ભાવ પ્રમાણે દર્શન આપ્યા, પણ પોતાના સેવકમાં સાક્ષાત ભગવત દર્શન થવું એ તો ઘણી અલૌકિક વાત કહેવાય. મતલબ એ ભગવતીની અંદર ઠાકોરના દર્શન થવા એ તો બહુ અલૌકિક વાત છે. પોતાના અન્યના સેવકમાં કેટલું સામર્થ્ય મૂક્યું છે. એટલે ગમે તે કોટીનો જીવ હોય, ગમે તેવા વિચાર વર્તનનો હોય, પણ જો એ ભગવતીનો સંગ કરે, અહીંયા ભગવતીનો સંગ બહુ અગત્યની વસ્તુ છે. તમે જ્યારે એ ભગવતીનો સંગમાં રહો છો ત્યારે તમારી બુદ્ધિ નિર્મળ થાય છે અને તમે પ્રભુની પાસે બે ડગલા પહોંચી જાઓ છો. એમ પ્રભુ ભગવતીના સ્વરૂપમાંથી સાક્ષાત ભગવત દર્શન કરીને અહીંયા મકરંદ જે છે એ કૃતાર્થ થયા એ, અને એટલા માટે એમના સંગ થકી એમણે જશોદાજીમાં વિશ્વાસ બતાવ્યો અને તેમણે પ્રભુનું શરણું લીધું અને એટલા માટે એ મહાન ભગવતી પોતે થયા, એક મહાન કીર્તનિયા થયા. એમણે ઘણા પદ પણ રચેલા છે. એમ અહીંયા જશોદાજી અને મકરંદ બંને બહુ સુંદર ભગવતી થયા છે. આગળ કહેતા કહે છે કે જેવી રીતે જશોદાજીના સ્વરૂપમાંથી ગિરિરાજ ધારણ પ્રગટ થયા અને ગોવર્ધન ટચલી આંગળી ઉપર તોડી રાખ્યો. એટલે મકરંદને કેવા દર્શન થયા છે કે ગિરિરાજજીને ટચલી આંગળી ઉપર પ્રભુએ પકડી રાખ્યો છે. ગાય, ગોપ, ગોપી સર્વ આવી ગિરિરાજજીની નીચે ઊભા છે. એવા સ્વરૂપના ધ્યાનમાં પોતે હંમેશા, એટલે જેવા સ્વરૂપના દર્શન એમને થયા જશોદાજીના, એવા સ્વરૂપના હંમેશા તેઓ મનમાં એનું રટણ કર્યા કરતા. તેની ઉપર જશોદાબાઈની પૂર્ણ કૃપા થઈ હતી અને તેના પ્રતાપે શ્રી ઠાકોરજીએ પણ તેની ઉપર અથાગ કૃપા કરી અને ભગવતી ઉપર એને અથાગ પ્રેમ હતો અને એટલા માટે પ્રભુ પણ એના ઉપર રીઝ્યા અને પોતે એમને પોતાના ધામમાં અહોનિશ રાખ્યો. એની વાર્તાનો પાર નથી. અહીંયા જશોદાજી અને પરમ ભગવદી વૈષ્ણવ મકરંદનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું પણ મારી વાણીને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય કે દોષ થયા હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.